નર્મદા જિલ્લામાં એક બાજુ બંધ છે એક બાજુ આયુષ્યેશન કાર્ડ હોય રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે ઓફિસો બંધ છે અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ ખાડા નથી પુરાતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે નળસે જલમાં પાણી નથી આવતા યુવાનો બે બેરોજગાર છે અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે અમે ગઈકાલે એક જણને ગામડાઓમાં રોક્યા એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અમારે ડીડિયાપાડાની વાત કરું મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે તલાટીઓને નાના સેજાવાડાને પાંચસો ને મોટા સેજાવાડાને આઠસોનો ટાર્ગેટ છે એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી કલેક્ટરશ્રી અને એસપીશ્રીને આપ્યા છે જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટો આંદોલન થાય થશે પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે શું નર્મદા જિલ્લા વહીવટી વહીવટીતંત્રો એ વહીવટી પ્રગ પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રી આપી છે ડીઓ પણ આપી છે જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારો ની સંખ્યા ટીડીઓ સોમવારે નવ તારીખે મીટીંગો લીધી ડેડિયાપાડા સાગબારા તમામ ટીડીઓ અને એમણે કીધું કે ડીડીઓ પૂછ્યું છે અને ટાર્ગેટો આપ્યા લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશ રૂપે કામગીરી ચાલે છે આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે જો અમને અટકાવવામાં નહીં આવે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનું વાત અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે એક પણ સરકારી કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા છતાંય અમે કેવડિયાની પરવાનગી માગી પરવાનગી પણ નથી આપવામાં આવતી જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી ને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીબાજોડી કરવા ઉતરી પડે છે તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે પોલીસને અમે કીધું તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર એ બંધ થવું જોઈએ અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે બુટલેગરોને પરવાનગીઓ આપી છે દસ પેટીના પાંચ લાખ વીસ પેટીના દસ લાખ એ અમે ખુલ્લા પાડીશું એ કાલિયો હોય ભૂરીઓ હોય ભોલીઓ હોય કે લાલિયો હોય બધાના દિવસોમાં ખુલ્લા પાડીશું તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લામ દારૂ છે બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું ત્યાં પણ અમે કીધું છતાં પણ કોઈ નિરાકરણ નથી એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટી થી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય આપણે બધા પ્રજાના નોકર છે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું બધા સાહેબગીરી કરવા લાગેલા છે એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડે આ બાબતની એસપી ને રજૂઆત કરવામાં આવી છે આજે કે આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઉભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા

તો ડીડીએપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે આવે આ બધા કર્મચારીઓ છે એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે એ માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે આ તમામ હજુ ઘણા છે આ બધા કર્મચારીઓ છે તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહિયાં કલેક્ટર કચેરી પર થશે ઓકે